પદ્મશ્રી મથુર સવાણીએ પાટીદાર સમાજના રીત રિવાજો અને તેમના નિયંત્રણ અંગે સમાજના લોકોને સમજાવતા આ મુદ્દે સમાજનું બંધારણ બનાવવા માટે જરૂરી પગલાં લેવામાં આવવા જોઈએ કે નહીં તે અંગે પ્રશ્નો કર્યા. તેમણે સોશિયલ મીડિયા પર લિંક શેર કરી અને લોકો પાસેથી પ્રતિસાદ માગ્યો છે, જેમના માધ્યમથી જાણવા મળશે કે સમાજના લોકો સમાજનું બંધારણ બનાવવા માટે રસ ધરાવે છે કે હાલની પરંપરા જ લોકોને ગમી રહી છે. મથુર સવાણીએ જણાવ્યું કે જો લાખો લોકોએ રજીસ્ટ્રેશન કર્યું તો સમજીશું કે સમાજ બંધારણ બનાવવામાં રસ ધરાવે છે, નહીંતર હાલના રીત રિવાજ જ સ્વીકાર્ય છે. તમામ આગળની કામગીરી સમાજના લોકોની સાથે મળીને કરવામાં આવશે અને જે રીતે સમાજમાં સુવિચાર અને સાંસ્કૃતિક પરંપરા ચાલી રહી છે તે જ અનુસરાશે.
તે સાંભળીને પાટીદાર સમાજના જાગૃત લોકો જ્યાં ત્યાં મળે ત્યારે એવું બોલે કે આપણે પણ આવું કરવું જોઈએ. તેને આપણે સમાજનો અવાજ કેવી રીતે ગણવો? તો સમાજ શું વિચારે છે, સમાજ આ તરફ જવા માગે છે કે નથી માગતો, એ માટે એક વિચાર આવ્યો કે આપણે ગુજરાતભરના પાટીદારો સમક્ષ એક વિચાર મૂકીએ. એના માટે આપણે એક લિંક ડેવલપ કરી. એ લિંક ગુજરાતભરના પાટીદાર સુધી પહોંચે અને એ લિંકમાં એ પોતે પોતાનું નામ લખશે, ગામ લખશે અને મોબાઈલ નંબર લખશે. આવી રીતે જો લાખો લોકો આ લિંકમાં પોતાનો મત આપશે તો સમાજ બંધારણ માટે વિચારે છે એવું સાબિત થશે.